મહત્વના સમાચાર ગીર સોમનાથથી આવી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ગુજરાતમાં દારૂબંધી જોવા મળી રહી છે. ગીર સોમનાથ જિલ્લામાં LCB પોલીસને દરિયાઈ માર્ગ વિદેશી દારૂની હેરફેરા અંગે મોટી સફળતા મળી છે. મહત્વના સમાચાર ગીર સોમનાથથી આવી રહ્યા છે. ગીર સોમનાથ જિલ્લાના LCB પોલીસને દરિયાઈ માર્ગ વિદેશી દારૂની હેરાફેરી અંગે મોટી સફળતા મળી છે. મોડી રાત્રિના બોટ ચેકિંગ દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે ઉના તાલુકાના ભીંગરણ ગામની દરિયાઈ ખાડી વિસ્તારમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઓપરેશનમાં અજમેરી સાગર નામની બોટમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. LCBની ટીમે 7 જેટલા આરોપીઓ સાથે મળીને કુલ 1931 વિદેશી દારૂની બોટલો, બોટ સહિત કુલ રૂપિયા 10,97,225ના મુદ્દામાલ સાથે જપ્ત કર્યા હતા.